નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક અડદના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણી નેટસર્ફની સ્ટીમરીજ 99 અને સેટનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સરસ એવું રિઝલ્ટ પોતાના અડદના પાકમાં મેળવેલું છે. સુત્રાપાડા તાલુકાના પસનાવડા ગામે અમે આવેલા છીએ અને બહુ જબરદસ્ત એવું રિઝલ્ટ એમને પોતાના પાકની અંદર મેળવેલું છે. તો એમની પાસેથી જાણીશું કે આ કઈ કેટલા છંટકાવ સ્ટીમરીજ 99 અને સેટના લીધેલા છે અને શું એમને ફાયદો આમાં અડદની અંદર મળેલો છે. શું નામ તમારું?
નરસિંહભાઈ જાદવ.
આખું નામ નરસિંહભાઈ?
નરસિંહભાઈ રણુભાઈ યાદવ.
નરસિંહભાઈ જાદવ. તમારું ગામ નરસિંહભાઈ?
પસનાવડા, તાલુકો સુત્રાપાડા.
તાલુકો સુત્રાપાડા. હવે નરસિંહભાઈ, આ તમારા જે અડદ દેખાઈ રહ્યા, જબરદસ્ત અડદ, આ કેટલા વીઘાના અડદ છે?
આ 4.5 વીઘાના અડદ છે.
4.5 વીઘાના અડદ છે. અને 4.5 વીઘાના અડદની અંદર આપણી નેટસર્ફ કંપનીની કઈ કઈ દવાનો યુઝ તમે કરેલો છે? આ સ્ટીમરીજ અને બાયો 99 અને પિયત માટે આપણું સેટ, આ બેનાના છંટકાવ કેટલી વાર કરેલા છે?
અને આ સ્ટેમરી બાયો 99 છે. 3 વાર.
3 વાર. હવે આ દવાનો તમે ઉપયોગ કર્યો, એ ઉપયોગ કરવા તમને શું ફાયદો જોવા મળ્યો?
આ એક ખેતરમાં રિઝલ્ટ સારું આવ્યું, ઓલા ખેતરમાં
મતલબ તમારે કેટલા વીઘા અડદ છે? અડદ ત્યાં કેટલું છે? બે પડામાં અલગ અલગ છે ને?
ત્યાં 3 વીઘા છે,
3 વીઘા ને અહીંયા તમારે 4 વીઘા જેટલું.
અહીંયા 4 વીઘા
ઓકે, તો આમાં ઉપયોગ કર્યો, ત્યાં કર્યો નથી.
નથી.
તો એમાં સ્ટીમરીજ 99 છંટકાવ લીધો નથી, કેમિકલ દવા વાપરી છે, એમાં રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો છે, જંતુનાશકને બધી વાપરી છે.
હા,
તો એમાં અને આમાં શું તફાવત જોવા મળ્યો?
આમાં સારા રહ્યા અડદ ને ઓલામાં નબળા રહ્યા થોડા.
નબળા અડદ રહ્યા છે. મતલબ તમને શું લાગે, હારા એટલે કે એમાં જે ઉત્પાદન છે એ કેટલું એવરેજ રહે, શું લાગે તમને?
એમાં 10 મણ રહે, આમાં 16થી 17 મણ રહે.
અને આમાં મતલબ એક વીઘે 7-8 મણનો ઉત્પાદનનો ફેર તમને સીધો જોવા મળ્યો છે. તો આપણે જોઈએ કે ફાલને બતાવશો કઈ રીતે છે અત્યારે? બરોબર, આપણે જોઈએ છીએ જરાક આમ આ બતાવશો ખેડૂત ભાઈઓને. આ એક સરખા અડદ, એક તો અહીં મોટી વાત એ છે અશ્વિનભાઈ કે લોકોને હું અડદમાં સુકારો ને એવું બધું બહુ આવ્યું છે, ખરાબ થયા છે, અહીં ક્યાંય પ્રોબ્લેમ નથી. ના ફાલ તમે મિત્રો જોઈ શકો છો, જબરદસ્ત ફાલ લાગેલો છે. જ્યાં અશ્વિનભાઈ કોઈ પણ મતલબમાં તમે ઓલાની અંદર જોઈ શકો છો. અહીંયા આગળ પણ હું તમને બતાવું છું, કોઈ પણ જગ્યા ઉપર તમે ચેક કરી શકો છો, જોરદાર ફાલ. આની જે સિંગ છે, આની જે ક્વોલિટી છે એ તમે ખાલી નિહાળી શકો છો. તો આટલું જોરદાર રિઝલ્ટ તમને મળ્યું છે. તો અશ્વિનભાઈ, બીજો અહીંયા જે લોકોના અડદમાં બગાડે ઘણો બધો આવ્યો છે, પીરા પડીને ખરાબ થઈ ગયા છે, બરોબર સાધુભાઈ? તો એ પ્રશ્ન આમાં જોવા મળ્યો છે?
નહીં, આમાં એવો કઈ જોવા નથી મળ્યો.
બરોબર. તો આજે એકદમ સારામાં સારા અડદ થયા. તો ખેડૂત મિત્રો જે કેમિકલ દવાના ખર્ચા કરે એ બાને તમે બે અલગ અલગ કટકામાં ઉપયોગ કર્યો, તો તમને શું લાગ્યું, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ આ પ્રોડક્ટ,
અને ખેડૂત ભાઈઓને ખર્ચામાં જે બીજી દવાઓ કરતા ફાયદો પડે છે કે નથી પડતો?
ફાયદો પડે છે.
મતલબ આપણે મિત્રો જાણીએ છીએ આ સ્ટીમરીજ જે પ્રોડક્ટ છે અને બાયો 99 જે પ્રોડક્ટ છે તે કોઈ પણ ખેડૂત ઉપયોગ કરે તો એને સીધો ફાયદો મળે છે. આપણે આ જોઈ રહ્યા છીએ.